ધોરણ સાત, વિજ્ઞાન, પ્રકરણ અઢાર, દૂષિત પાણીની વાર્તા, વેસ્ટ વોટર સ્ટોરી. આપણે બધા આપણા ઘરમાં પાણી વાપરીએ છીએ અને તેને ગંદુ બનાવીએ છીએ. ગંદુ? શું તમને આશ્ચર્ય થાય છે? સાબુના ફીણવાળું, તૈલી કણોવાળું, કથ્થાઈથી કાળા રંગનું પાણી આપણી જીવાદોરી, વોટર આર લાઇફલાઇન. સ્વચ્છ પાણી એ મનુષ્યની પાયાની જરૂરિયાત છે. ચાલો આપણે શુદ્ધ પાણીના ઉપયોગોની યાદી બનાવીએ. અહીં પાણીના ઉપયોગ અંગેનું એક ઉદાહરણ આપેલું છે. તમે બીજા ઉમેરી શકો છો. પ્રવૃત્તિ અઢાર પોઈન્ટ એક. શુદ્ધ પાણી જે ઉપયોગમાં લેવા માટે યોગ્ય હોય તે કમનસીબે બધાને પ્રાપ્ત નથી હોતું. અહેવાલો અનુસાર આશરે એક બિલિયન, એક અબજ મનુષ્યોને પીવા માટે શુદ્ધ પાણી નથી, જે મોટા પ્રમાણમાં પાણીથી થતા રોગો અને મોત માટે પણ જવાબદાર છે. પ્રકરણ સોળમાં અભ્યાસ કર્યો તે મુજબ કન્યાઓ અને સ્ત્રીઓ કેટલા કિલોમીટર ચાલીને પાણી એકઠું કરે છે. શું તે માનવીના મોભા માટે એક ગંભીર સમસ્યા નથી? તમે પ્રકરણ સોળમાં અભ્યાસ કર્યો કે વસ્તી વધારો, પ્રદૂષણ, ઔદ્યોગિક વિકાસ, ગેરવ્યવસ્થા અને બીજા ઘણા પરિબળોને કારણે પાણીની અછત વધતી જાય છે. તાકીદની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને વિશ્વ જળ દિન બાવીસ માર્ચ બે હજાર પાંચમાં યુનાઇટેડ નેશન્સની સામાન્ય સભામાં બે હજાર પાંચ બે હજાર પંદરના સમયગાળાને જીવન માટે પાણીને કાર્યાન્વિત કરવા આંતરરાષ્ટ્રીય દસકા તરીકે નક્કી કરવામાં આવ્યો. આ દસકા દરમિયાન જે લોકો શુદ્ધ પાણી પીવાથી વંચિત રહી જાય છે તેમની સંખ્યા અડધીથી ઓછી કરવાનો હતો. પાણીનું શુદ્ધિકરણ એ બધા પ્રદૂષકોને પાણી સ્ત્રોતમાં પહોંચે તે પહેલા દૂર કરવાની પ્રક્રિયા છે. આ પ્રકારની ક્રિયાવિધિ એ સામાન્ય રીતે સ્યુએજ ટ્રીટમેન્ટ તરીકે ઓળખાય છે, જે કેટલાક તબક્કાઓમાં થાય છે. સ્યુએજ એ શું છે? What is sewage? Sewage એ ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાઓએ મુક્ત થતું પાણી છે. તેમાં વર્ષા ઋતુમાં શેરીઓમાંથી વહી જતા પાણીનો પણ સમાવેશ થાય છે. રસ્તા અને છાપરાના ધોવાણ દ્વારા આવતું પાણી હાનિકારક તત્વો ધરાવે છે. સ્યુએજ એ પ્રવાહી કચરો છે. તેમાંના મોટા ભાગનું પાણી એ દ્રાવ્ય અને નિલંબિત દ્રવ્યો ધરાવે છે. આ દ્રવ્યોને પ્રદૂષકો કહે છે.
પ્રવૃત્તિ અઢાર પોઈન્ટ બે. તમારી શાળા, ઘર કે રસ્તા નજીકની ખુલ્લી ગટરો શોધો અને તેમાં વહેતા પાણીનું અવલોકન કરો. તેનો રંગ, ગંધ અને બીજા અન્ય અવલોકનો કરો. તમારા મિત્ર અને શિક્ષક સાથે ચર્ચા કરો અને અવલોકન કોષ્ટક અઢાર પોઈન્ટ એકમાં નોંધો. આપણે જાણીએ છીએ કે સુએજ એ નિલંબિત દ્રવ્યો, કાર્બનિક અને અકાર્બનિક ઘટકો, પોષક તત્વો, મૃતોપજીવો અને રોગકારક સૂક્ષ્મજીવો તથા બીજા સૂક્ષ્મજીવોનું જટિલ મિશ્રણ છે. કાર્બનિક અશુદ્ધિઓ, માનવ મળ, પ્રાણીઓનો કચરો, તેલ, યુરિયા, જંતુનાશકો, વનસ્પતિનાશકો, ફળો અને શાકભાજીનો કચરો વગેરે. અકાર્બનિક અશુદ્ધિઓ, નાઇટ્રેટ, ફોસ્ફેટ, ધાતુઓ. પોષક તત્વો, ફોસ્ફરસ અને નાઇટ્રોજન. બેક્ટેરિયા જે કોલેરા અને ટાઇફોઇડ માટે કારણભૂત છે. અન્ય સૂક્ષ્મજીવો જે મરડા માટે કારણભૂત છે. પાણી તાજગીસભર બનાવે છે. એક મહત્વપૂર્ણ પ્રવાસ. Water freshens up an eventful journey. ઘરોમાં અથવા બહુમાળી મકાનોમાં સામાન્ય રીતે પાઇપોના એક સમૂહ દ્વારા પાણી આવે છે અને બીજી પાઇપોથી ગંદુ પાણી બહાર જાય છે. અંદાજ લગાવો કે તમે જમીનમાં જોઈ શકો છો. આપણે પાઇપના આવા નાના મોટા જાળા નેટવર્ક જોઈ શકીએ છીએ, જેને ગટર કહે છે, જે ગટર વ્યવસ્થા રચે છે. આ એક પ્રકારની વાહન વ્યવહાર જેવી વ્યવસ્થા છે, જેમાં ગંદા પાણીના ઉદ્ભવ સ્થાનથી પાણીને નિકાલ વ્યવસ્થાના છેડા સુધી લઈ જવાય છે, એટલે કે ટ્રીટમેન્ટ પ્લાન્ટ. દરેક પચાસ મીટર કે સાહીઠ મીટર પર ગટર વ્યવસ્થામાં મેનહોલ્સ આવેલા છે, જ્યાં બે કે ત્રણ ગટર લાઇન મળે છે અને તેની દિશા બદલે છે. પ્રવૃત્તિ અઢાર પોઈન્ટ ત્રણ. તમારા ઘર કે શાળા કે બિલ્ડિંગનો સુએજ માર્ગ તપાસો. તે માટે આમ કરો. સુએજ માર્ગનું એક રેખાચિત્ર બનાવો. શેરીઓમાં તપાસ કરો અથવા તો ગટર લાઇનો જ્યાં મળતી હોય તેવા મેનહોલ્સની સંખ્યા નોંધો. ખુલ્લા નાળાઓના માર્ગ જુઓ અને તેઓ ક્યાં અંત પામે છે, કયા સજીવો તેમાં અને તેની આસપાસ જોવા મળે છે તે ચકાસો. જો તમારા પ્રદેશમાં ગટર વ્યવસ્થા ન હોય તો સુએજ કેવી રીતે નિકાલ પામે છે તેની તપાસ કરો. પ્રવૃત્તિ અઢાર પોઈન્ટ ચાર. આ પ્રવૃત્તિ કરવા માટે સમૂહમાં વહેંચાઈ જાઓ. દરેક તબક્કે તમારા અવલોકનો નોંધો. એક મોટી કાચની બરણી ત્રણ ચતુર્થાંશ પાણીથી ભરો. તેની અંદર કેટલાક કાર્બોનિક પદાર્થ જેવા કે ઘાસના ટુકડા કે નારંગીના છોતરા, થોડા પ્રમાણમાં ડિટર્જન્ટ અને શાહીના થોડા ટીપાં અથવા અન્ય રંગ ઉમેરો.
બરણીને બંધ કરો અને વ્યવસ્થિત હલાવો. સૂર્યપ્રકાશમાં તેને બે દિવસ રહેવા દો. બે દિવસ પછી મિશ્રણ હલાવો અને થોડું પાણી કસનળીમાં લો. કસનળીને લેબલ કરો. પ્રક્રિયા અગાઉનો નમૂનો એક. તેમાં કેવી ગંધ આવે છે? કૃત્રિમ ટાંકામાંથી વાયુ મિશ્રણ યંત્ર એરેટર લઈ બરણીમાં થોડા કલાક હવા ઉમેરો. વાયુ મિશ્રણ યંત્રને રાત્રિ દરમિયાન જોડેલ જ રાખો. જો તમારી પાસે વાયુ મિશ્રણ યંત્ર ના હોય તો યાંત્રિક મિક્સર વાપરો. તમારે કદાચ તેને ઘણો સમય હલાવવું પડશે. બીજા દિવસે જ્યારે વાયુ મિશ્રણ પૂર્ણ થાય, બીજી કસનળીમાં થોડું પાણી લો, તેને લેબલ કરો. વાયુ મિશ્રણ પ્રક્રિયા પછી નમૂનો બે. ફિલ્ટર પેપરને શંકુ આકારે વાળો. તેને નળના પાણી વડે ભીનું કરો. ત્યારબાદ આ શંકુને ફનલમાં નાખો. ફનેલને કોઈ પણ આધાર પર રાખો, જેમ તમે ધોરણ છ માં શીખ્યા છો તે મુજબ. ફનલમાં રેતી, કાંકરી અને અંતમાં મધ્યમ કદના પથ્થરો ભરો. હકીકતમાં ગાળણ એકમાં ફિલ્ટર પેપર વપરાતું નથી, પરંતુ રેતીનું ફિલ્ટર કેટલાક મીટર ઊંડું હોય છે. બાકી વધેલું વાયુયુક્ત પાણી બીકરમાં ફિલ્ટર દ્વારા રેડો. પ્રવાહીને ફિલ્ટર ઉપરથી ઉભરાઈ જવા ન દો. જો ગળાઈ ગયેલું પાણી સ્વચ્છ ન હોય તો જ્યાં સુધી સ્વચ્છ પાણી ન મળે ત્યાં સુધી ગારણ પ્રક્રિયા કરો. હવે આ ગળાઈ ગયેલું પાણી ત્રીજી કસનળીમાં રેડો અને કસનળીને ગારણ પામેલા નમૂનો ત્રણ એમ લેબલ કરો. ગાળણ પામેલા પ્રવાહીને ચોથી કસનળીમાં લો. તેમાં ક્લોરીનની ગોળીઓ નાખો. જ્યાં સુધી પાણી ચોખ્ખું ન થાય ત્યાં સુધી પ્રવાહીને વ્યવસ્થિત રીતે હલાવો. કસનળીને ક્લોરીનની પ્રક્રિયા પામેલ નમૂનો ચાર એમ લેબલ કરો. બધી જ કસનળીઓનું કાળજીપૂર્વક અવલોકન કરો. તેને ચાખતા નહીં હો, માત્ર તેને સૂંઘો. હવે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એ વાયુ તબક્કામાંથી પ્રવાહીને પસાર કર્યા બાદ તમને પ્રવાહીના દેખાવમાં શું જોવા મળે છે? બી શું વાયુ મિશ્રણ કર્યા બાદ ગંધમાં ફેરફાર જોવા મળે છે? સી રેતીના ફિલ્ટર વડે આપણે શું દૂર કરી શક્યા? ડી શું ક્લોરીનથી રંગ દૂર કરી શકાયો? ઈ શું ક્લોરીનને ગંધ હોય છે? શું તે નકામા પાણીની ગંધ કરતાં પણ ખરાબ છે? Waste water treatment plant. Waste water treatment plant W W T P. પ્રદૂષિત પાણીના શુદ્ધિકરણની પ્રક્રિયામાં ભૌતિક, રાસાયણિક અને જૈવિક પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે, જે પ્રદૂષિત પાણીને દૂષિત કરતા ભૌતિક, રાસાયણિક અને જૈવિક ઘટકોને દૂર કરે છે.
એક. સૌપ્રથમ પ્રદૂષિત પાણીને બાર સ્ક્રીન યાંત્રિક ફિલ્ટરમાંથી પસાર કરવામાં આવે છે. મોટી વસ્તુઓ જેવી કે ચીથરા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, હાથરૂમાલ વગેરેને દૂર કરી શકાય છે. બે. પાણી પછી અવસાદન કાંકરી અને રેતી દૂર કરનાર ટાંકામાં જાય છે. અહીં પાણીના પ્રવાહની ઝડપ ઓછી કરી દેવામાં આવે છે, જેથી રેતી, કાંકરી, પથ્થર વગેરે નીચે અવસાદિત થાય છે. ત્રણ. ત્યારબાદ પાણીને મોટા ટાંકામાં લાવવામાં આવે છે, જે મધ્ય ભાગ તરફ ઢળેલો હોય છે. મળ જેવા નકામા પદાર્થો તળિયે બેસી જાય છે અને સ્ક્રેપર દ્વારા દૂર કરાવાય છે, જેને કાદવ સ્લજ કહેવાય છે. સ્કીમર દ્વારા તરતા ઘન પદાર્થો જેવા કે તેલ અને ચરબી, ઊંજણ જેવા પદાર્થોને દૂર કરવામાં આવે છે. આ રીતે પ્રક્રિયા પામેલ પાણી સ્વચ્છ પાણી કહેવાય છે. કાદવ સ્લજને અલગ ટાંકામાં અજારક બેક્ટેરિયા દ્વારા કોહવાટ માટે લેવામાં આવે છે. આ પ્રક્રિયાથી મળતો બાયોગેસ ઈંધણ અને વીજળી ઉત્પાદન માટે વપરાય છે. ચાર. શુદ્ધિકરણ પામેલ પાણીમાં હવા ઉમેરવામાં આવે છે, જેથી તેમાં જારક બેક્ટેરિયા વૃદ્ધિ પામી શકે છે. આ બેક્ટેરિયાની મદદથી મનુષ્ય મળ, ખોરાકનો કચરો, સાબુયુક્ત કચરો અને બીજા અનિચ્છનીય પદાર્થોનું વિઘટન થાય છે. કેટલાક કલાકો પછી નિલંબિત બેક્ટેરિયા ટાંકામાં તળિયે એકઠા થાય છે, જેને ક્રિયાશીલ કાદવ કહે છે. ત્યારબાદ પાણીને ઉપરથી દૂર કરવામાં આવે છે. ક્રિયાશીલ કાદવમાં સત્તાણું ટકા પાણી છે. હવે પાણીને રેતી સુકવણી પથારી, સેન્ડ ડ્રાઇંગ બેડ્સ અથવા મશીન દ્વારા દૂર કરવામાં આવે છે. સુકાયેલ કાદવ ખાતર તરીકે વપરાય છે, જે જમીનમાં પોષક દ્રવ્યો અને કાર્બોનિક પદાર્થો ઉમેરે છે. પ્રક્રિયા પામેલ પાણીમાં ખૂબ જ ઓછા કાર્બનિક પદાર્થો અને નિલંબિત દ્રવ્યો હોય છે. હવે તેને સમુદ્ર, નદી અથવા તળાવ કે જમીન પર છોડવામાં આવે છે. કુદરત ફરીથી તેને શુદ્ધ કરે છે. કેટલીકવાર પાણીને મુક્ત કરતા પહેલા જંતુરહિત બનાવવા માટે ક્લોરીન અથવા તો ઓઝોન જેવા રસાયણો ઉમેરવામાં આવે છે. એક જાગૃત નાગરિક બનો. Become an active citizen. કચરો ઉત્પન્ન થવો એ માનવ પ્રવૃત્તિઓનો કુદરતી ભાગ છે, પરંતુ આપણે ઉત્પન્ન થતા કચરાને મર્યાદિત રાખી શકીએ અને તેનો જથ્થો ઘટાડી શકીએ. ક્યારેક ખૂબ જ ખરાબ વાસ કે દુર્ગંધને લીધે આપણે પાછા પડીએ છીએ. ખુલ્લી ગટરોનું દ્રશ્ય એ અકળાવે તેવું હોય છે. વર્ષા ઋતુમાં જ્યારે ગટરો ઉભરાય છે ત્યારે પરિસ્થિતિ વણસી જાય છે. આપણને કાદવથી ભરેલા રસ્તા પરથી પસાર થવામાં મુશ્કેલી પડે છે. બિન આરોગ્યપ્રદ અને અસ્વસ્થ કરનારી પરિસ્થિતિઓ હાવી થાય છે. માખીઓ, મચ્છરો અને અન્ય કીટકો પ્રજનન દ્વારા વિકાસ પામે છે.
જો તમે મ્યુનિસિપાલિટી અથવા ગ્રામ પંચાયતને આ બાબતે જાણ કરો તો તમે એક જાગૃત નાગરિક બની શકો છો. તેમને ખુલ્લી ગટરો ઢાંકવા પર દબાણ કરો. જો કોઈ પણ ઘરનું ગંદુ પાણી પાડોશીના ઘરની આસપાસ ગંદકી કરતું હોય તો તમારે તેમને બીજાના સ્વાસ્થ્ય વિશે વિચારવા માટે વિનંતી કરવી જોઈએ. ડબલ્યુડબલ્યુટીપીના ભારણમાં વધારો ન કરો. પહેલીને આશ્ચર્ય થાય છે કે તે કેવી રીતે? શું તમે જાણો છો? એવું સૂચન છે કે આપણે સ્યુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની નજીકમાં નીલગિરીના વૃક્ષો વાવવા જોઈએ. આ વૃક્ષો વધારાનું નકામું પાણી શોષી લે છે અને શુદ્ધ રીતે બાષ્પ સ્વરૂપે વાતાવરણમાં મુક્ત કરે છે. સારી ગૃહ વ્યવસ્થા માટેનો મહાવરો, બેટર હાઉસકીપિંગ પ્રેક્ટિસીસ. ઘરના કચરાની અથવા પ્રદૂષકોની માત્રા ઘટાડવા માટે તમારે તે કચરો ક્યાં મુક્ત કરવામાં આવી રહ્યો છે તેનું ધ્યાન રાખવું જોઈએ. ખાદ્ય તેલો અને ચરબીને ગટરમાં ના ખાલી કરવા જોઈએ. તે પાઇપમાં જામી જાય છે અને તેને બંધ કરી દે છે. જો ખુલ્લી જમીનમાં આવા પદાર્થો નાખવામાં આવે તો તે જમીનના છિદ્રોને બંધ કરી દે છે અને પાણીના ગારણ પ્રક્રિયાની અસરકારકતાને ઘટાડે છે. તેલ અને ચરબીને કચરાપેટીમાં નાખવા જોઈએ. રંગકો, દ્રાવકો, જંતુનાશકો, મોટર ઓઇલ, દવાઓ જેવા રસાયણો પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મ જીવોને મારી નાખે છે, તેથી તેને સીધા ગટરોમાં ન ફેંકવા જોઈએ. વપરાયેલ ચાની પત્તીઓ, વધેલી ખાદ્ય સામગ્રી, નરમ રમકડાં, કપાસ અને સ્વચ્છતા માટેના ટુવાલ વગેરેને કચરા ટોપલીમાં નાખવા જોઈએ. આ પ્રકારનો કચરો ગટરોને બંધ કરી દે છે. તે મુક્ત ઓક્સિજનના પ્રવાહને અટકાવે છે, જે વિઘટનની પ્રક્રિયામાં ખલેલ પહોંચાડે છે. સ્વચ્છતા અને રોગો, સેનિટેશન એન્ડ ડિઝીઝ. નબળી સફાઈ અને દૂષિત પીવાનું પાણી વિવિધ પ્રકારના રોગોના કારણ છે. ચાલો આપણે આપણા પોતાના દેશ તરફ નજર ફેરવીએ. ઘણા લોકો હજુ પણ ગટર સુવિધાથી વંચિત છે. તેઓ આવી પરિસ્થિતિમાંથી ક્યારે છુટકારો મેળવશે? ખૂબ જ વધુ પ્રમાણમાં લોકો ખુલ્લામાં, નદી કિનારે, રેલવે ટ્રેક પર, ખેતરોમાં અને ઘણીવાર સીધા પાણીમાં મળ ત્યાગ કરે છે. સારવાર ન પામેલ મળ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તે જળ પ્રદૂષણ તથા ભૂમિ પ્રદૂષણ કરી શકે છે. સપાટીય પાણી અને ભૂગર્ભીય જળ બંને પ્રદૂષિત થાય છે. પ્રકરણ સોળમાં શીખ્યા મુજબ ભૂગર્ભીય જળ એ કૂવા, ટ્યુબવેલ, ઝરણા અને નદીઓ માટે મહત્વનો સ્ત્રોત છે. આથી ભૂગર્ભીય જળ એ પાણીથી ફેલાતા રોગો માટેનો સામાન્ય માર્ગ છે, જેમાં કોલેરા, ટાઇફોઇડ, પોલિયો, મગજનો તાવ, કમળો અને ઝાડા વગેરેનો સમાવેશ થાય છે. બુજોને જાણવું છે કે વિમાનમાં સુએજનો નિકાલ કેવી રીતે કરવામાં આવે છે?
વર્મી પ્રોસેસિંગ શૌચાલય. ભારતમાં એવા શૌચાલયો બનાવવામાં આવ્યા કે જેમાં માનવ મળની અળસિયા દ્વારા પ્રક્રિયા કરાવવામાં આવે છે. આ એક પ્રકારનો નવતર પ્રયોગ છે, જેમાં મનુષ્ય મળ ઉપર ઓછા પાણીના ઉપયોગ દ્વારા સલામત રીતે પ્રક્રિયા કરાવવામાં આવે છે. આ શૌચાલયોની ક્રિયાવિધિ ખૂબ જ સરળ અને સ્વાસ્થ્યપ્રદ છે. માનવ મળ સંપૂર્ણપણે વર્મી કેકમાં રૂપાંતરિત થાય છે, જે જમીનની ફળદ્રુપતાનો સારો સ્ત્રોત છે. સ્યુએજ નિકાલ માટેની વૈકલ્પિક વ્યવસ્થા, Alternative arrangement for sewage disposal. સ્વચ્છતામાં વધારો કરવા સ્થળ પર ઓનસાઇટ નિકાલ પ્રણાલીઓને ઉત્તેજન આપવામાં આવ્યું. ઉદાહરણ, મળ ટાંકા, રાસાયણિક શૌચાલયો અને ખાતર માટેના ખાડાઓ, ઉકરડાઓ વગેરે. જ્યાં ગટર લાઇન ન હોય તેવી જગ્યાઓ, હોસ્પિટલો, અલગીકરણ પામેલ બહુમાળી મકાનો અથવા ચાર કે પાંચ ઘરના સમૂહો હોય ત્યાં મળ ટાંકા આશીર્વાદ રૂપ છે. કેટલીક સંસ્થાઓ સ્વાસ્થ્યપ્રદ ઓનસાઇટ માનવ મળ નિકાલ ટેકનોલોજી પ્રદાન કરે છે. આવા શૌચાલયોને સફાઈની જરૂરત રહેતી નથી. શૌચાલયોમાંથી મળ સીધો ઢંકાયેલ પાઇપલાઇન દ્વારા બાયોગેસ પ્લાન્ટમાં જાય છે. આ રીતે ઉત્પન્ન થયેલ બાયોગેસ એ ઉર્જાના સ્ત્રોત તરીકે ઉપયોગી છે. જાહેર જગ્યાઓ પર સ્વચ્છતા, સેનિટેશન એટ પબ્લિક પ્લેસીસ. આપણા દેશમાં સમયાંતરે મેળાઓનું આયોજન થાય છે. મોટી સંખ્યામાં લોકો તેમાં ભાગ લે છે. આવી જ રીતે રેલવે સ્ટેશન, બસ સ્ટોપ, હવાઈ મથકો, હોસ્પિટલો વગેરે પણ વ્યસ્ત રહેતા સ્થળો છે. દરરોજ હજારો લોકો મુલાકાત લેતા હોય છે. તેથી અહીં વિશાળ માત્રામાં કચરો ઉત્પન્ન થાય છે. તેનો નિકાલ વ્યવસ્થિત રીતે થવો જ જોઈએ, નહીતર રોગચાળો ફેલાઈ શકે. સરકારે તેના માટે કેટલાક ધોરણો નિર્ધારિત કરેલ છે, પરંતુ કમનસીબે તેઓ કડકપણે અમલીકરણ પામ્યા નથી. આમ તો આપણામાંથી બધા જાહેર સ્થળો પર સ્વચ્છતા જાળવવા માટે મહત્વનો ફાળો આપી શકે છે. આપણે કચરો ગમે ત્યાં ન ફેંકવો જોઈએ. જો આજુબાજુ કચરાપેટી જોવામાં ન આવે તો આપણે કચરો ઘેર લઈ જવો જોઈએ અને તેને કચરાપેટીમાં નાખવો જોઈએ. તારણ, કન્ક્લુઝન. આપણે આપણું વાતાવરણ સ્વચ્છ અને તંદુરસ્ત રાખવા માટે ફાળો આપવો જોઈએ. તમને પાણીના સ્ત્રોતને સ્વસ્થ સ્થિતિમાં રાખવાની જવાબદારીનું ભાન હોવું જોઈએ. સારી સ્વચ્છતાસભર પદ્ધતિઓ અપનાવવી એ આપણી જીવનશૈલી હોવી જોઈએ. તમારી વ્યક્તિગત પહેલ કે પ્રતિનિધિત્વ એ ખૂબ જ વિશાળ ફેરફાર સર્જી શકે છે. તમારી શક્તિ, વિચાર અને આશાઓથી અન્યને અભિભૂત કરો. લોકોના સહિયારા પ્રયાસોથી ઘણું બધું થઈ શકે છે. સામૂહિક કાર્યોમાં અદ્ભુત શક્તિ સમાયેલ છે. મહાત્મા ગાંધીએ કહેલું, માનવીય અને ઉજાળની ક્રિયાઓને અપનાવવા માટે કોઈએ અન્યની રાહ જોવાની જરૂર નથી.